અમદાવાદના વાસણા સ્થિત સુસ્મિતા સોસાયટી ખાતે રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો ભક્તોએ દર્શન તેમજ કથાનો લાભ લીધો. સમગ્ર આયોજન ગોપી મંડળની 35 મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું. આજ રોજ રામ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હોવાથી વાતાવરણ પ્રભુમય જોવા મળ્યું. ગોપી મંડળની બહેનો નાના મોટા તહેવારોમાં પણ ઉમંગ અને ઉત્સાહ સાથે દરેક તહેવારો ઉજવતા હોવાનું જાણવા મળ્યું છે.
અમદાવાદના વાસણા સ્થિત સુસ્મિતા સોસાયટીમાં રામચરિત માનસનું આયોજન, કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે આ આયોજન ગોપી મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. ગોપી મંડળની કેટલીક મહિલાઓ આપણી સાથે છે. આપણે પૂછીએ તેમને કે આ આયોજનનો હેતુ શું છે અને આ આયોજન કેટલા સમયથી કરવામાં આવ્યું છે અને પહેલાં કરેલું છે કે નહીં, કે આવનારા સમયમાં કરવાનું છે ફરીથી કે નહીં, તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ તમારું?
રીટાબેન.
રીટાબેન, શેનું આયોજન છે?
રામચરિત માનસની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ગોપી મંડળ, અમારી સુસ્મિતા યુવક મંડળ અને આખી સુસ્મિતાના દરેક રહીશોનો આમાં ફાળો આવેલો છે અને બહુ સરસ આયોજન અને ટૂંક સમયમાં અમે નક્કી કર્યું. લગભગ 15 જ દિવસમાં નક્કી થઈ ગયું કથાનું અને બહુ સરસ રીતે મહારાજ પણ સરસ કથા કરે છે. આયોજન બહુ સરસ થયું છે. એમાં બધી મહિલા મંડળ, મંજુ માસી અમારા મંડળના વડીલ છે, મંજુબા, ભાવનાબેન છે, અરૂપાબેન છે, નીતાબેન છે, બધાનો સાથ સહકાર બહુ સારો મળે છે. અને અમારા મેઇન પોથિયાના યજમાન સીમાબેન ગોપાલભાઈ પટેલ છે, એમનો આમાં મોટો ફાળો છે આ કથાનું આયોજન કરવામાં. એમના સહકારથી અમે જરા આગળ વધ્યા છે.
ગોપી મંડળ કેટલા વર્ષથી કાર્યરત છે?
ગોપી મંડળ લગભગ 29-30 વર્ષથી, આ 30 વર્ષથી આયોજન.
કેટલી બહેનો છે એમાં?
35 બહેનો છે. હવે થોડી બહેનો બીજે રહેવા ગયેલે નીકળી ગઈ છે, પણ તો 25 બહેનો તો ખરી.
અન્ય એક મહિલા છે, તેમને પણ મળીએ. ઉંમર લાયક છે એટલે અનુભવી વધારે છે. શું નામ તમારું?
મંજુલાબેન.
મંજુલાબેન, તમે તમારા આયોજન, આ તમારા મંડળ વિશે શું કહેશો?
અમારું મંડળ બહુ સરસ રીતે ચાલે છે અને અમે ઘણા વર્ષથી બધા એક સાથે જોડાયેલા છીએ અને આ કથાના આયોજનમાં બી બધાનો બહુ જ સરસ સાથ સહકાર મળ્યો છે અમને. આ ભાવનાબેન છે, સીમાબેન છે, નીતાબેન છે, રીટાબેન, અમે બધાએ ભેગા મળીને 10થી 15 દિવસમાં જ આ બધું ઊભું કર્યું છે.
પણ તમારું આ મંડળ આવનારા સમયમાં કોઈ બીજા કોઈ આયોજનો કરવાનું છે?
હા, અમે વિચારીએ છીએ. એમાં જો અમને ભગવાન સહકાર આપશે, સાથ આપશે તો અમારું આયોજન સફળ થાય એવી ઈચ્છા રાખું છું.
ભગવાન સહકાર આપશે પબ્લિક?
પબ્લિક બી આપે, પણ પહેલો સાથ ભગવાનનો હોય તો જ પબ્લિક સાથ આપે. નહીં.
સાચી વાત છે મિત્રો, ભગવાનનો સાથ હોય તો જ શક્ય છે. અન્ય એક મહિલા છે, તેનું પણ જાણી લઈએ. શું કહેશો બેન તમે?
બસ અમે અહીંયા આગળ બધા ભેગા થયા છીએ, રોજ રામચરિત માનસની કથા સાંભળીએ છીએ અને આ આયોજન અમે એટલા માટે કર્યું છે કે નાના બાળકોને સારા સંસ્કાર મળે એના માટે અમે આયોજન કર્યું છે કે ભાઈ અત્યારના બાળકો આ બધું ભૂલી ગયા છે, તો આ બધું રામ કોણ હતા, સીતા કોણ હતા, હનુમાન કોણ હતા, એ ઉદ્દેશથી અમે લોકોએ રાખ્યું છે આયોજન.
કોન્સેપ્ટ સારો છે, ઉદ્દેશ્ય સારો છે, આયોજન પણ સારું છે. અને આ મહિલા મંડળનું કહેવું છે કે આવનારા સમયમાં પણ અમે નાના મોટા તહેવારો એકતા સાથે ઉજવીશું, કારણ કે 35-40 બહેનો આ મંડળમાં જોડાયેલી છે. કેમેરામેન જીગર શાહ સાથે હું Girish Joshi, News for India, Ahmedabad.